રામ રામ, જય માતાજી. સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે બપોર પછીના વાગ્યા પાંચ અને જીરામ અત્યારે પાણી ચાલુ કર્યું છે. આ એક આડીઓ એક આડીયામાં બે કેરા બાકી છે. અને જ ડીએપી નાખ્યું. ડીએપી મોહનની મમ્મી ડીએપી ખાતર નાખે છે અને આપણે વાળી પાણી. જો આ ડીએપી ડીએપી ખાતર નાખવાનો મતલબ એ, નકર તો અત્યારે ન નાખી હાલે, ખાલી વાવવામાં નાખી તો હાલે. પણ અત્યારે આ બે જીરું બે પારોઠું હતું કે ડીએપી નાખી તો છોડવો થોડોક મોટો થાય તો આમ બે જીરાનો ઢોડો વધારે આવે એમ, એટલે સારું થઈને કીધું ડીએપી નાખી દે. યુરિયા જો કે ઓલા પાણી જ નાખ્યું હતું. કેરોય ભરાવા આવ્યો હે, બીજું કાંઈ કેમેરો ચાલે એવું કોઈ કાંઈ છે નહીં, તો આપણે તો પહેલાં તો કેરો જ વારી લઈ પછી પાછા વાતો કરશું.
રામ રામ, જય માતાજી બધાને. તો આપણે બપોર પછીનું પાણી ચાલુ કરવાનું હતું એટલે ખાતર નાખવાનું કામ હાલતું હતું. એ ખાતર આપણે નાખ્યું હાઈસ્કૂલ એરિયા નથી નાખ્યું, ડાય નાખ્યું છે. ઓલા શેડે નાખીને ઠેઠ હોરે હોરો પટો નનકા જીરુમાં ખાતર નાખવાનું હતું એટલે અડધા ઉપર તો નાખી દીધું અને બે એક આડીઓ પીજો ત્રીજા વારવાનું ચાલુ કર્યું છે. ને મોહનભાઈ તો આવતા રહ્યા, કોકના મોટરસાઇકલમાં ઉતર્યા હતા. મોહન એક હતો ને સાડા ચાર વાગી ગયા એટલે આવતો રહે, નકર તો કાલ તો અહીં બસ અહીંયા આવેલી એટલે આવતો રહ્યો હતો.
લેવા કોઈ ગયું તું?
ના રે ના, અહીંયા મોટરસાઇકલ વાળાને આમ ધ્યાન કરીને દે, મોટરસાઇકલ વાળા ભાઈએ ઉતાર્યો.
બીજા મોટરસાઇકલમાં આવી ગયું.
હા,
એક જ એક જ આવ્યો
એક જ દેવલી ના ઉતરી ક્યાંથી નથી કાલ કાલ તો કે ગામમાં વહી જઈશ કે.
દેવલી એ ગામમાં રોકાણી.
હા, ને બાજુ પાણી વાળવાનો પાવડો ખંભે મારી દીધો. બગલા ભાઈ પાણી વાળો આવતા રહ્યા. એ હાલ બાજુ જોખમ નાકા વારવાનું હે. પાણી ચાલુ, થોડોક વાલ વધારે નાખ્યો, પાણી કેવું કાવે
સારું,
કઠણ ના થઈ જાય નાકા કા
પેલા કરતા પોસા
એમ.
થોડો હાથ અવરો હે
પછી વારી ઘડીએ કોરો રે, ખબર હે ને
એટલે ખરાવા જેવું. હું એનું નાકું વારો કીધું, મેં કીધું એકાદ નાકું વારે એટલે ખબર પડે કેમ પાણી વરે છે. એટલે કીધું હે ને
ક્યાં પાણી વેર્યું વાર્તા આવડે.
પાણી કોક દીક વાયરું જ ખબર પડે ને, નકર કાયમ ઉઠીને ખાતર ખાલી નાખ્યું હે, પાણી કોઈ દી વાયરું હે નહીં.
હા, પાણી ન વાર્યું તો તમે રાખે નહીં હો, પાણી ન વાર્યું ને તો તમે રાખે તે
હે કા
કામ તો કઈ આવડતું નથી, તો થાકી ન જાય પાણી વારી વારી.
એ ગમે તો રાખી જ ને, ક્યાં જઈ ન રાખી તો.
આવી તમારે ઘોડા આમ પગ ફેરવતા નહીં આવડે,
એ પછી આવડે, એ આવડે.
તળિયા પડશે. તમે નકરા હા આમ પગ ફેરે ફેરી કરો પછી પગ દુખે. પગ રહ્યો ને જો આમ ઓલું વારવાનું થાય ત્યારે આમ આમ ચડાવે, પછી આ ટાંગો જલે, પછી આમ પાણી વરે ને ત્યાં પછી આ ટાંગે ચડાવે, એટલે આ ટાંગો દુખે, પછી નકરા ટાંગા જ દુખે.
ટાંગા દુખે, બે ટાંગા વાળા ફરતી દુખે, કારણ કે પાણી વાળવાનું થાય ને એટલે તકલીફ આમ એવી થાય, ચીકણો ગાર હોય ને એટલે પગે ચોટી, એટલે આમ પગે ઓલો કરીને ત્યાં પગ મળ્યા જરાક ત્રાસ, એટલે એટલે સારું પગ પણ દુખે. પણ અત્યારે સારું વાંધો નથી.
આવા દે, આ બાજુ ગાડી આવા દે,
એ મોહન, એ મોહન, જયરામ નો લાવતો.
ગાડી આવા દે. હમણાં આવે
એ ના, જયરામ નો લાવતો, ઉપાડીને આવે એવો.
એ ભાવ નો મૂકે, લોટા લાકડા નો મૂકે.
ના, એ અહીં આવતો નહીં. હવે એકાદ નાક વાર જો.
કેવો
તો મારે તમને એ વાત કહેવી હતી કે આપણે આજ છે ને કીધું ને આપણે નેટવર્કનો પ્રોબ્લેમ રહેતો હતો. મારે ફાઈવજી મોબાઈલ છે, બરાબર? ફાઈવજી મોબાઈલ ને કાર્ડ હતું ફોરજી. તો તકલીફ એવી નેટવર્કની રહેતી હતી ને કે આમ વિડીયો અપલોડ કરવો ને તો ભા થઈ જાય. આ ફોનમાં વળી ઓલા મોબાઈલમાં નાખવાનો, એક મોબાઈલ છે આપણે ઓપ્પોનો, એ ફોરજી મોબાઈલ ને ફોરજી ફોરજી સિમ છે, એટલે એમાં આ આ મોબાઈલમાંથી પાછો એમાં નાખવાનો વિડીયો એક્સપોર્ટ કમ્પ્લીટ કાઇન મશીનમાં કરીને એમાં નાખવાનો, બરાબર? એમાં નાખીને પછી પાછો એમાં અપલોડ કરવાનો, એટલે એમાં જલ્દી અપલોડ થતો હતો ને આમાં થોડીક વાર લાગતી હતી. એટલે આમાં લ્યો ને થોડીક નહીં, ત્રણ ગણી વાર લાગતી. એ અહીં કાં આવ્યો? સાયકલ નો લવાય, જીરું ભાંગે. હાલ સાયકલ નહીં જાય એટલે ચાલે. હાલ મારે કાંઈ ના સાંભળવું. ચાલે.
માર મમ્મીએ કીધું.
અહીંયા જીરામ શું નાખી સાયકલ ને તે કીધું એ
મેં કીધું કે હાલ લેતો ગાડી.
અહીંયા નો હાલે. હવે જીરામ કોઈ સાયકલ હાલે?
પારું હે ને જીરું ભાંગી જાય તમારું.
હાલ હાલ રાવા દે, હાલ બારો બારો
ઈ તો મને ખબર આવે.
વઈ જા બારો, હાલ
વિડિયો ચાલુ એટલે એવું લાગે.
હાલ હાલ હાલ. આ જીરામ સાયકલ હાલે? હે લે લે જીરામ જીરામ હાથી ઓલું કઈક હોય તો હાલે, કઈ સાયકલ થોડી હાલે જીરામાં?
તો તમે તો હાલો, તમારે જાજુ થાય. અરે દોડે
તો તારા જેવા જીરામાં જ સાયકલ હાકે.
એમાં સારી ભાગે.
આજ તો તું લાવ્યો, કાલે ઓલા બધા છોકરા સાયકલ લાવશે, પછી કોને કહીશ?
ઈ કોઈ ન લાવે, હું જ લાવું.
લાવે જ ને. હાલ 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 ઉપાડીને બારી લઈ જાય, હાલ હાંકતોય નહીં હો.
હા કોઈ છે એ બગલા આમ જો.
ના જો જીરું ભાંગે, આમ જો મોટું મોટું જીરું ભાંગે એટલે તું ઉપાડીને વહી જાય, બરોબર? હા ત્યાં. એટલે આપણે આ વિશે વાત હતી ને કે નેટવર્ક નેટવર્ક એ આપણે આજ સુધારો કરી નાખ્યો, કારણ કે મેં બે ત્રણ દિવસ પહેલાં આપણે જીઓમાં ફરી ગયા, બરાબર?
માર મમ્મી કે
વોડાફોનમાં જીઓમાં આવી ગયો. એટલે અહીંયા જીઓનું અમારે ફાઈવજી ટાવર અમારે વાડીએ સારું આવે, ગામમાં સારું આવે.
તો એટલે સારું કરી નાખ્યું આપણે ટાવરનો સુધારો. એટલે જીઓમાં, એટલે જીઓ ફાઈવજી ટાવર આવે ફૂલ, એટલે અપલોડ હવે ઓલા મોબાઈલમાં નહીં નાખવો પડે વિડીયોને, આમાંથી અપલોડ થઈ જશે. એટલે એ મને ફાયદો, કારણ કે જાજી વાર મોબાઈલ ગરમ ન થઈને અપલોડ થઈ જાય, એટલે મારે ફાયદો, એટલે બહુ સારું કામ થયું. અને મોહનને એના માટે બહુ સારું કામ થયું, કારણ કે એને મોબાઈલ નવરો રહે એટલે એને પછી શું
વળી ગેમ રમવા જાડે
એમાં તાર મમ્મીએ કીધું
પૂરું એમાં પગ
હમ સાંજે સાંજે ઘડીક રમી રમી નહીં, ઓલું યુટ્યુબ જો.
ઘડીક જોવે યુટ્યુબ,
ગાડી લઈને જવા દે પાછી.
એટલે એને પણ ફાયદો થાય ને મને પણ ફાયદો થાય, એટલે બહુ મજા આવે એવું થઈ ગયું. કારણ કે ટાવર સારું આવે ને એટલે વિડીયો અપલોડ કરવાની મજા આવે ને વિડીયો એક લાંબો બનાવવો હોય ને તોય મજા આવે, કારણ કે વિડીયો લાંબો બનાવવાનો હોય તો પાછી એ બીક લાગે કે અપલોડ કેમ કરશું, એટલું નેટવર્ક તો આવે નહીં.
પપ્પા આમાં જો ટાઈટ કરી નાખી છે,
તો હવે એ ઉપાધિ નહીં, વિડીયો કદાચ લાંબો થઈ જાય ને તો કયો કયો અપલોડ થઈ જાય, એટલે હવે એ ઉપાધિ હાવ વહી જાય.
જો ટાઈટ કરી નાખી,
શું
ટાઈટ કરી નાખી.
સારું ભાઈ, આવા જ ઉપાડીને લઈ જજો જીરામાં આગતો ને ભાઈ.
મહેન્દ્ર બાહુબલી
હો
એ ખોટું વાર કરમાં
ઉપાડી લે, ઉપાડ લે.
ઉપડી જાય.
હા ઉપડી જાય.
સાયકલ બહાર લઈને જો વી આવ્યો. પપ્પા ખારા થયા ને હવે ઈ વારે છે પાણી ને માર મમ્મી ખાતર છાંટે ને ખારા થયા એટલે એ પપ્પા તો ખારા થાય ને આપણે ગમે ખૂંદતા હોય ખારા થાય જ. ને હવે બહાર લઈને જો વી આવ્યો સાયકલ ને હું જાઉં ને એટલે એવું કાંઈ નથી કે ખારા થયા, એટલે બધા રહીએ ને બધા અંદર કરે, એટલે હું હું ન જાઉં તો કોઈ ન કરે, એટલે એટલે કહેતા હતા કે નકર તું તું આવીશ ને તો કાલ બીજા કોઈ ઘરે આયા ન હોય ને બધા જીરા માટા મારે સાયકલ લઈને, એટલે ને બહાર લઈને વી આવ્યો સાયકલ. આમાં તો જો ગોલિયું છે મસ્તીની, ખાય એવી હેવલ મુકવાસ આવે એવો. અને માર મમ્મી આમ જો સાંટે હે, એ ખાવાની હે રેવા દીજો,
એ ના, આ તો કે ખાતર જો કરો.
ખાતર હે. આ જો ગોલિયું જ છે અસલ.
ઈ ઓલા આપણો મુખવાસ હોય પડ્યો હોય ત્યારે મુખવાસમાં ખબર આવી જ બોલ. આજકાલ તો આવું ખાતર નીકળ્યું, કીધું આવું કેમ નીકળ્યું? આ ડાય છે
હે કારું.
કઈ વાવવાનું છે આ ખાતર. એટલે પપ્પા કહેવાય છે રોગ આવ્યો હતો ને એટલે કે ડાય કે છાંટી દેવું યાર. થોડો થોડોક પારો હે ને થોડો થોડોક મોટા થઈ જાય ને મસ્ત થઈ જાય ને જીરું સારું થઈ જાય.
હમ
એ હાટું આઈસ પણ ડાય છાંટ્યું, નકર તો
ગાંડું છાટી.
નકર હોય તો એરિયા સાઈડ હાઈસ્કૂલ ડાય સાઈટું મોની કે ગાંડું સાઈટું હાઈસ્કૂલ ડાય.
ઘઉં આજ મોટા થઈ ગયા જો દેખાય.
હમ તો નહીં તો હમણાં થઈ જશે.
જો
હાઈસ્કૂલ જીરું કેવું ઝીણું ઝીણું જો દેખાવમાં નતું આવતું કેરામાં. હાઈસ્કૂલ મસ્તીનું દેખાય ને તો હાઈસ્કૂલ પછી જો આ નાખી ને એટલે કેર અસલ મસ્તી ના છે, ખાલું નહીં દેખાય થઈ જશે.
ઘરે હે નસલ મજાનું દે.
હાલો નાખવા મન હોય આ આડિયો ઓલો બે નાખવાનો હે. બપોર સુધી ગામમાં હતા એટલે પછી આવીને તરત પાણી ચાલુ વારામાં દેખાય ને ગોળી.
હમ વારામાં. હમ
હવે ઓલા બે બે આડિયામાં વધારે વાર લાગે. પહેલામાં બધા કરતાં વધારે, એથી બીજામાં એથી ઓછી વાર, એથી બીજા ત્રીજામાં એથી ઓછી વાર, એમ કરીને ત્રણ પાયાના ચોથા આડિયામાં એ આઈન પાતા હવે કયો ઘા કેરો ફરાઈ જાય. એને પા આડિયો ને એના પછી બે આડિયા છે, એટલે ત્રણ પવાણા ચોથામાં જાય. એટલે તો એ ખાતર નાખીને અને ઘરે વહી જઈને, કારણ કે ભેહુંનું વાસી દૂધ નેણ ને એ બધી લપીને અત્યારે હોય, એટલે પછી ખાતર નાખીને વહી ગઈ. મારે જ પાણી વારવાનું ત્યાં લગી કીધું વારવું હોય થોડુંક દિયાસમાં સુધી તો વારવું જ છે. થોડુંક અંધારું થાય ત્યાં લગી વારવું તોય ના નહીં, પણ દેશમાં લગી તો પાકું જ, કારણ કે બપોર મોરે પાણી વરાણું નથી, ગામમાં વહી ગયા એટલે તો બપોર પછી, નકર તો બપોર લગી વારવાનું થાય, બપોર પછી નથી વારવાનું થતું. પણ કપાઈને પછી બપોર પછી, કારણ કે બપોર પર ટાઈટ હોય એટલે બપોર પહેલાં વાર લઈને તો મજા આવે. બપોર પછી પાણી વારવામાં થોડીક ટાઈટ હોય.
પાવ ઘરે જાય હે, વાડીએ જ. બાપા વાડીએ જ હતા.
વાડીએ ગયો તો આંટો મારવા ગયો. આ કોથળી પડે છે લેતો જાઉં કીધું.
ખાતર ની ખાલી થઈ ગઈ.
હમ. શું મજા કરો?
એ દોયડું કાઢે રંજોભાઈ ની વાડીની લાઈટ નું. પેંજી સાયકલ હાકે. હવે ટેકોય ન જોઈએ, હાલ લેજે.
આપણે તો હું આપણે તમે કરી નાખ્યું જોડે
હમ હવે નળી એક રહી, હા ઈ બધું હરખું થઈ જાય.
કાલ.
આ નળી
હા.
ઈ તો હવે ભલે ને રહી, એમાં કાંઈ બધું સુધારો કરે એટલે ઈ તો રાખવી પડે, બાકી હાલવાનું તો રેડી થઈ ગયું.
હમ.
બા અહીં જો બેઠા તા. બા ટાઈટ વાય હે, ટાઈટ વાય હે, ટાઈટ વાય
હે, ખીચડી મેલી.
ખીચડી બા આંભરે નહીં.
જા ઓલી પૂછ્યું આમ જા.
હા
હા, ધંધો જ ઈ કરે. હા,
હાંજી જો અહીંયા હરગાવે હે કાંઈ. શું કરે સંજી?
ઊનું પાણી કરું.
ઊનું પાણી વાંકલું હોય નહીં.
લીલા ને લાલ
ઘડીક લીલું મોટું થાય, ઘડીક રાતું મોટું થાય. તીખું લાગે એટલે રાતું મોટું થાય, થોડુંક ઓછું તીખું લાગે એટલે મોટું સારું રહે.
છે.
પીરું થાય, પીરું. ઓછું લાગે જો જો નો લાગે ને તો લીલું થાય, ઈથીન લાગે ને તો પીરું થાય, બહુ લાગે ને ઈથી તો થોડુંક રતુમરું થાય, ને ઈથીન બહુ લાગે ને તો રાતું હાવ થઈ જાય.
મરચા કે કીધું ના શેકે ના શેકે. હા હા
એવા હે મરચા.
ખીચડી બનાવીને હમણાં કીધું ને મરચા ખાતા નહીં. હમણાં કે મને ગેસ થાય એટલે ઓછા મરચા શેકવાનું બંધ કરી દીધું.
મરચા ખાવા હે. હમણાં હવે ધીમું કરી નાખ્યું, નકર મરચા બહુ ખાતા.
રોજ શેકી આપણે ઘરના થતું ને આવડા આવડા જે શેકીને આખો વાટકો ભરી વાટકો ભરીને શેકી.
મરચા હરરોજ શેકીને ખાતા હતા. હવે શેકવાનું જ બંધ કરી દીધું, પેટમાં દુખે, ગેસ થાય.
ત્યારે હું ત્યારે હું બહુ ખાતો હતો.
બંધ કરો મરચા જલ્દી.
શેડા શેડા
ઉડા
થોડુંક તીખા મરચા હે ને ઓલા રાતા રહ્યા ને થોડાક બહુ તીખા.
ઉઈડા ઉઈડા
મેં મોહને કાવડી મરચી નાખી તીખી બે કટકા કરીને મોહને કીધી નથી નાખી. વારું કરવાનું છે. રોટલી ત્રણ ચાર કરી નાખી, મોરન લઈને ખીચડી અંદર પડી, મરચા શેકાઈ જાય પછી વારું કરી લે.
અલે
શું આમાં રંજે જો શું બનાવ્યું?
આજુ હોય
બને
પીઝા બનાયા.
લા શું એમાં નાખ્યું?
લે ભાઈ ભાઈ. હમ.
અરે એ ખારું હે,
તેલ, મીઠું, મરચું.
<laughs>
આવું હોય
આવડે રોટલી એમાં મીઠું નાખીને આવી.
ખારું હે ગંધારું.
જાજો નથી નાખ્યું.
જો દે દે એ હારા બનાવી એમ કે લાય જો દે, લાય હું ખાવ
આવા પીઝા હોય એમને સમજો. એ આટલું જીરું, આટલું મીઠું,
એક
એક પણ જોવા દે મને.
થોડી બનાય એમ કે શીખે જ છે.
અને એમાં પાછું જો કોથમરી નો એક ઓલું તાયણું માં નાખ્યું, મીઠા લાગે.
હા એમ
ખીચડી ભરીને
અસલ હે હે?
હા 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 મીઠા હો.
અસલ હે.
ખારા ખારા.
એક તમારું
હવે
ના ના મીઠા હે.
વાળને વાયતું
લાય ખાઈ લેવાય. આપણે શાખી લઈ.
હા તું હાવ
સાચું બોલો. એ હું બનાવું,
માં છોડીનું કઈ ખારું હોય
રેડી રેડી.
મીઠું
મોરું
હું બનાવું.
હે.
મીઠું મીઠું નકરું મીઠું.
એ અત્યારે નહીં, અત્યારે રેવા દે, મને
હાલા
ખોટું બોલો હો તમે.
વારું કરવાનું છે.
હાલા
લાવો લાવો હું ખાઈ જાઉં, તમને નહીં ખાવે.
તમે ખોટું બોલો હો.
મીઠું થોડુંક વધી ગયું, બીજું કાંઈ નથી વાંધો સમજી.
આવડી કટકોરીમાં જરી પાછું મીઠું નાખ્યું, મીઠું
હા
જો બે રોટલી
ન નાખેલું.
આટલું
બનાવી, પછી માં પછી મીઠું મરચું, જીરું, પછી ઘી, પાછી ખીચડી નાખી, પછી માથે બીજી રોટલી, બસ તેલ સપડી, પછી મીઠું મરચું
અંજીયા ત્રણ રોટલી બનાવી ગલાસડી ક્યાં? હા આજે તો હાંસી નથી નકર મરતા.
થાક ઊનું લાગશે.
અને પછી પછી માથે કોથમરી નાખી દીધી.
હા
હે
શાકે ચાર કટકા કરને.
બીજા બની.
હારું લે. હવે જો વારું પણ થઈ જશે ને આ ભૂખ પણ લાગી છે, કરી લે વારું અને આ બ્લોગ અહીંયા પૂરો કરી. કાં કે આ પૂરો કરશું
હા હા, આજે આપણે આ વ્લોગ પૂરો કરી. તો રામ રામ, જય માતાજી, બાય બાય, આવજો.
અને પછી બાય બાય.